Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારમાં જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. સુંદર મજાની સવાર થઈ ગઈ છે અને વરસાદ તો આવતો નથી, પણ લાગે છે કે આજ રહેશે નહીં, વરસાદ તો આવશે જ નહીં. આજે છે શીતળા સાતમ, એટલે શીતળા સાતમનું એક તો શાંતિ હોય કે રસોઈ કંઈ બનાવવાની હોય નહીં આપણે, એટલે ઘરનું એક્સ્ટ્રા કામ કંઈ હોય નહીં. પણ આજે શીતળા સાતમ છે એટલે જઈશું શીતળામાના દર્શને. પણ એની પહેલાં આપણે કરી દઈએ શીતળામાની પૂજા, જે આપણે ઘેર જ કરવાની હોય. આપણે જેના પર રસોઈ બનાવતો હોય, આપણો ગેસ, સગડી, ચૂલો જે હોય એના ઉપર, એટલે એની પૂજા કરી દઈએ આપણે અને પછી જઈશું આપણે શીતળામાના દર્શને.
તો મિત્રો, આજે શીતળા સાતમ છે. જો Tanu અમાર કરી રહ્યા છે માતાજીની પ્રસાદી.
તો ગાઈઝ, હું શીતળામાની પૂજા કરી રહી છું અને શીતળામાના પ્રતીક રૂપે હું અહીંયા શીતળામાનું ત્રિશૂળ બનાવી રહી છું. અને શીતળામા આપણા બાળકોને સદાય હસતા, રમતા અને ખેલતા રાખે એવી આપણે માતાજીને પ્રાર્થના કરીએ અને શીતળામા સદાય આપણા ઉપર બે હાથ રાખે અને આપણા બાળકોને સદાય હંમેશા ખુશ રાખે. તો ગાઈઝ, અહીંયા હું પારણું બનાવી રહી છું કે છોકરાઓ આપણા જે માતાજી જે સદાય હસતા રમતા રાખે એના માટે પારણું છે. અને માતાજીના મુગટ રૂપે રૂની આપણી મસ્ત છબી બનાવી હોય એ કરવાની હોય અને અહીંયા નાગલા ચડાવવાના હોય જે રૂના બને. બસ આવી રીતે શીતળામાની આપણે પૂજા વિધિ કરી અને એના પછી વારો આવે છે આપણે ગેસ પૂજનનો, જે આપણે સગડી આપણો ચૂલો હોય તેની પૂજા કરીએ, એમાં સાથીઓ દોરીએ, દીવો પ્રગટાવીએ અને સુખડીની આપણે પ્રસાદી કરીએ. બસ. અને અહીંયા પણ આપણે નાગલા ચડાવવાના હોય છે, જે ચડાવી દીધા આપણે. તો આપ સૌને શીતળા સાતમની હાર્દિક શુભેચ્છાઓ. જય શીતળામાં. તો ગઈ શીતળામાની પૂજા પણ કરી દીધી આપણે અને Lalit અને અંશુ ગયા છે બજાર, કેમ કે અંશુને હેર કટ કરાવવાના હતા એટલે તે ત્યાં ગયો છે. અને હું ને પિંશુ ઘરે છું અને મારે પણ આઈબ્રો કરાવી છે એટલે હું પણ જઈશ પાર્લરમાં. તો ગાઈસ, આ છે અમારા ગામનું મંદિર, શિવ મંદિર, અંબેમાનું મંદિર. અને અહીંયા એનું કામકાજ ચાલુ છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા પણ બાકી છે. આ છે ગામનો ચબૂતરો, આ છે ડેરી. તો પિંસુ પણ આવ્યો છે મારી સાથે. એ પિંસુ,
હા.
ઘણા દિવસે આવ્યા ના બેટા મારી જોડે. તો હું ને પિંસુ બી આવી ગયા છે આઈબ્રો કરાવવા અને પહોંચી ગયા છે પાર્લરમાં.
તો ગાઈઝ, આઈબ્રો કરાવી દીધી અને અમે જઈએ છીએ હવે ઘરે. તો ગાઈસ, આવી ગઈ છું હું આઈબ્રો કરાવીને ઘરે અને Lalit અને અંશુ તો હજુ પણ આવ્યા નથી અને અમારા પિંચુભાઈને લાગી છે ભૂખ, એટલે પિંચુને પહેલાં આપી દઈશું ખાવા. શું ખાવું બેટા?
દહીંનું રાયતું.
દહીંનું રાયતું. તો એને દહીંનું રાયતું અને થેપલા એને આપી દઉં. Lalitનું ને અંશુનું હજુ કંઈ ઠેકાણું નથી, આવશે એટલે વાત, પણ પહેલાં અમારા પિંચુભાઈ જમી લેશે. તો ગાઈઝ, અંશુ પણ આવી ગયા છે હેર કટિંગ કરાવીને અને હવે એમને લાગી છે ભૂખ, એટલે આપી દઈશું એમને જમવા. તો જમવાનું પતી ગયું છે અને હું કરી રહી છું કચરા પોતું, કેમ કે ચોમાસાનો ટાઈમ છે એટલે માખી મચ્છરનો એટલો ત્રાસ છે, એટલે આપણે દિવસમાં કેટલી વખત સાફ સફાઈ કરવી પડે. તો ગાઈઝ, આ બાજુ આપણે વાસણ પણ ઘસી દીધા છે અને વાસણનું પણ કામકાજ આપણે પૂરું થઈ ગયું છે. તો ગાઈઝ, હવે તૈયાર થઈને અમે જઈએ છીએ શીતળામાના મેળે, શીતળામાના દર્શન કરવા. તો ચલો તમને પણ દર્શન કરાવું. તો ગાઈઝ, આવી ગયું આપણે શીતળા માતાનું મંદિર, જે પાલનપુર રેલવે સ્ટેશન એરિયામાં આવેલું છે અને બહુ ખૂબ જ જૂનું મંદિર છે. તો અમે પણ હવે અંદર જઈશું દર્શન કરવા માટે. તો આવી ગયા છે અમે અંદર મંદિરમાં માતાજીના દર્શન કરવા માટે અને ખૂબ જ ભીડ હતી, કેમ કે Palanpurમાં લગભગ આ એક જ મંદિર છે શીતળા માતાનું અને ખૂબ જ ટ્રાફિક હતું. આજુબાજુના ગામડાની વસ્તી બધી જ અહીંયા દર્શન કરવા આવે છે અને વર્ષમાં એકવાર શીતળા માતાના મંદિરે આટલી ભીડ જોવા મળે અને જે માનતાઓ બાકી હોય એ માનતાઓ બધા અહીંયા પૂરી કરે. જો મેળો પણ જામ્યો છે, સૌ રમકડા અને નાની મોટી ચીજ વસ્તુઓ લોકો લેતા હોય છે અને અમારા પિંચુભાઈ પણ જોતા હતા કે એને શું લેવું. તો આ બાજુ લાઇટિંગવાળા રમકડામાંથી અમારા પિંચુભાઈએ પસંદ કર્યું, બતાવું હું તમને. તો મિત્રો, અમે ઘેર આવી ગયા છે અને આ પિંચુભાઈએ લીધું છે આ રમકડું અને તોડીને પૂરું પણ કરી નાખ્યું છે. તો બસ આજના વિડીયોમાં આટલું, મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.